બેન એને ઘરવાળાને કીધું કે હે પતિદેવ, અમારે બાયું ગુજરી જાય, સ્ત્રીઓ ગુજરી જાય અને એ ઉપર સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? તો ઓલા ભાઈ કે તમારે લેડીસો ગુજરી જાય ને તો તમને ત્યાં ઉપર વાંદરું મળે. તો ઓલા બેન કે તમારા પુરુષોને? તો કે અમારા પુરુષો ગુજરી જાય ને ઉપર સ્વર્ગમાં જાય ને તો અમને ત્યાં અપ્સરા મળે, અપ્સરા. તે ઓલા બેન કે તમારા પુરુષોને કેવું સારું, અહીંયા અપસરા અને ત્યાંય અપસરા, અને અમારે ન્યાય વાંદરું. જો આઈનું હું નહોતો બોલ્યો તોય કેટલી રાજી થયું બધી બાઈઓ. અંદરથી તો બધાના વરત ફેળ્યા નહીં હોય હો. બેન મને તો કેવા કેવા હારા હારા માગા આવતા હતા, લે એમાં આ અટવાઈ ગયો બિચારો. અને લગન લગન છે. અને જો તમને યુવાન મિત્રો જેટલા બાકી હોય એને કહું સાહેબ, પ્રેમના ગીતો અમે કલાકારો ગાતા હોય, પ્રેમની વાત કરતા હોય, પણ પ્રેમ એકને કરો, ટેકને કરો, પ્રેમ નેકને કરો. નથી મંદિરનો પ્રસાદ કે મન ફાવે ત્યાં ધરો. હા, હમણાં તો આ 14 ફેબ્રુઆરી ગઈ ને 2 મહિના પહેલા, કેવા day, teddy day, chocolate day, rose day, પછી ડે જ ડે.